રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ડુંગળીના બિયારણ અને એના અંદર ખાસ કરીને પ્રખ્યાત કંપની ઈલોરા, ઈલોરાના ડુંગળીના બિયારણો વિશે આપણે આજે વિસ્તૃત માહિતી અને ચર્ચા લેવાની છે કે એના અંદર ડુંગળીના જે આપણે બિયારણો છે એની ખાસિયતો શું છે અને શું કામ ખેડૂત મિત્રો આ બિયારણો વધારેમાં વધારે પસંદ કરે છે. તો એના માટે કંપનીના પ્રતિનિધિ કિશોરભાઈ બાંભણિયા આપણી પાસે અત્યારે હાજર છે, તો આપણે એની જોડે થોડી ચર્ચા કરીશું અને બિયારણો વિશે થોડી વિસ્તૃતની અંદર માહિતી લેશું કે જેથી કરી અને આપણા દરેક ખેડૂત મિત્રને સારામાં સારી કૃષિ માહિતી મળી શકે. તો નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
તો સાહેબ, તમારો પરિચય આપજો.
મારું નામ બામણિયા કિશોર. હું ઇલોરા નેચરલ સીડ્સ, છત્રપતિ સંભાજીનગર, મહારાષ્ટ્ર વતી કંપનીમાં જોબ કરું છું. આજે આપણે પ્રગતિશીલ જે ડીલર છે તેની પાસે આવ્યા છીએ.
બરોબર. તો સાહેબ, હવે આપણે પેલું તો આપણે વાત એ કરીએ કે આપણી જે પ્રખ્યાત વેરાયટી નામથી વેચાય છે માર્કેટમાં ઈલોરા ચાઇના કિંગ, બરોબર?
હા, બરાબર. ચાઇના કિંગ.
તો આ ઈલોરા ચાઇના કિંગની જે મેઇન ખાસિયતો હોય એના વિશે આપણા ખેડૂત મિત્રોને થોડી માહિતી આપશો?
તમે જો આ ઇલોરા ચાઇના કિંગ તમે જોઈ શકો છો કે જે એની સેગમેન્ટમાં કે એનું સેગમેન્ટ એકદમ પેંડા આકાર, આપણે કહી શકીએ તો ચપટો આકાર, એની મેઇન ખાસિયત છે. અને બીજી એની ખાસિયતની વાત કરું તો એ આપણા જે વિસ્તારમાં જે આપણું સૌરાષ્ટ્ર તો કે ડુંગળીનું ઘર કહેવાય મતલબમાં, તેમાં સૌથી વધારે ચાલતી જાત છે. અને એમાં એની મેઇન ખાસિયતની વાત કરું તો સૌથી વહેલી પાકતી જાત છે. આપણા વિસ્તારમાં જો ડાયરેક્ટ કરતા હોય ફાર્મર તો 110થી 120 દિવસમાં કમ્પ્લીટ એ નીકળી જાય છે. અને જો તમે ફેરરોપણી કરતા હોય તો 80થી 90 દિવસમાં કમ્પ્લીટ એ નીકળી જાય છે. જેથી કરીને ફાર્મર મિત્રોને જે અર્લી વેરાયટી કરવા માંગતા હોય તો ઇલોરા ચાઇના કિંગ કરી શકો છો. અને આપણા વિસ્તારમાં સૌથી વધારે ફેમસ વેરાયટી છે. જો કે તમે આજુબાજુમાં તમારા કોઈ પણ ફાર્મર મિત્રો હશો તો તમે માહિતી ત્યાંથી પણ લઈ શકો, કારણ કે ઓલ ઓવર બધા વિસ્તારમાં આપણી ચાઇના કિંગ વેરાયટી બધા કરતા હોય છે. જેથી કરીને પ્રોડક્શન હાઉસ અને જો કે આપણા ડિહાઇડ્રેશન પ્લાન્ટમાં જે કાંઈ વેરાયટીઓ, જ્યાં ડિહાઇડ્રેશન પ્લાન્ટ છે તેમાં પણ એ લોકો છે જે આ સેગમેન્ટ છે એ વધારે પસંદ કરતા હોય છે, જે ગોળ આકાર, ચપટો આકાર કહી શકે એ રીતે. તો આ ચાઇના કિંગ વેરાયટી તો તમે કરી શકો છો, મતલબમાં સૌથી ફેમસ વેરાયટી છે. અને બીજી વેરાયટી તમે જોઈ શકો છો, કંપની 3 વર્ષથી એ કંપનીએ લોન્ચ કરી છે. આપણા વિસ્તારમાં ઘણા ફાર્મરની એવી રિક્વાયરમેન્ટ હતી કે સાહેબ, તમે જે કાંઈ આપણે ઉભરો દડો કહીએ કે આપણે દેશી ભાષામાં ઉભરો દડો, તો તમે જોઈ શકો છો ઈલોરા બલભીમ કરીને જે વેરાયટી આવે છે તેનો ઉભરો દડો, મતલબમાં જે આપણે ગરિયો કહીએ ને, જે આપણે જમરૂક સ્ટાઇલ, એ રીતે ઉભરો દડો થશે અને જેથી કરીને એનો કલર તમે જોઈ શકો તો એકદમ ઘાટો લાલ રંગમાં આવશે, જેથી કરીને એક અટ્રેક્ટિવ પ્યાજ, એટ્રેક્ટિવ onion કહી શકાય.
તો આ ઈલોરા.
તમે જોયો, તમે જે ઢગલો હશે જ્યારે તમારું પ્રોડક્શન નીકળશે તો ઢગલો જે હશે તમે જોઈ શકશો એકદમ ચપટો લાલ કલર ઘેરાવો તેનો થશે. 2 વર્ષથી અમે ઓલ ઓવર વિસ્તારમાં આપીએ છીએ. બધા ફાર્મરની અત્યારે બહુ ડિમાન્ડ છે અને 2 વર્ષથી અત્યારે સ્પ્રેડમાં છે, મતલબમાં સૌથી સ્પ્રેડમાં વેરાયટી છે અત્યારે. અને એનો ખાસિયતની વાત કરીએ તો પહેલા તો તે કે આપણા વિસ્તારમાં જે કઈ સેગમેન્ટમાં આપણે રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ ઉભરો દડો લાવો, તો એ માટેની પહેલી એને ઉભરો દડો થાય છે, જેથી કરીને પ્રોડક્શન જે પ્રોડક્શનમાં જેની ક્ષમતા છે એ ઓટોમેટિક વધી જશે, પ્રોડક્શન ઓટોમેટિક એનું વધી જશે. અને બીજી ખાસિયત કે આ વેરાયટી થોડી જ લેટ વેરાયટી છે ચાઇના કિંગ કરતે. આની જે વેરાયટીમાં છે 120થી 25થી 30 દિવસનો જે સમયગાળો લાગશે અને તેથી આજુબાજુ જે વિસ્તારમાં જે આપણા ફાર્મર મિત્રો કરતા હોય તો આ પણ કરી શકે છે. અને મેન ખાસિયત એ કે દડો થોડોક ઉભરો થશે અને એની કલરમાં થોડોક ડાર્ક કલર આવશે, જેથી કરીને આપણા જે કાંઈ ડિહાઇડ્રેશન પ્લાન્ટના જે આપણા જે હોય છે વેપારી મિત્રો, તો તે કલરથી જોઈ અને એ લોકો પસંદ કરતા હોય છે. 2 વર્ષથી તેને પણ બહુ સારા રિઝલ્ટ જોવા મળે છે.
તો આના અંદર સાહેબ આપણે એવું કહીએ કે આનો જે દડો છે એ એક તો ઉભળો થાય, બરોબર છે.
હા, ઉભરો થાય છે. હા હા,
બીજું કે આની પ્રોડક્શન કેપેસિટી વધારે છે, ઉત્પાદન ટૂંકમાં વધારે, થોડીક પાકવાની અંદર 15 દિવસ મોડું છે, 10-15 દિવસ મોડું છે, પણ ઉત્પાદનની દ્રષ્ટિએ વધારે છે.
વધારે છે. હા, બરાબર છે, વધારે છે. તો 10-15 દિવસનો મોડું થશે. એ સારું.
અને ખાસ કરીને એનો જે કલર છે એ ડાર્ક રેડ કલર છે, ઘાટો લાલ કલર છે, એટલે એ ટાઈપની આ ટૂંકમાં ડુંગળી છે, બરોબર છે.
હા, વધારે છે. ડાર્ક લાલ રેડ કલર છે. હા, બરાબર છે. હા, લાલ કલર છે. હા, વેરાયટી છે. હા, બરાબર.
હવે આપણે સાહેબ જે આપણી સફેદ ડુંગળી છે, બરોબર, આ પણ આપણી ખૂબ સારી એવી હાલે છે.
હા
આપણે ગયા વર્ષે પણ આ વેચ્યું હતું ઈલોરા સફેદ, તો આના વિશે આપણને થોડી માહિતી આપશો?
હા હા, આ આપણી એક જ વેરાયટી આવે છે આપણા વિસ્તારમાં. ગુજરાતમાં ઇલોરા કંપની એક જ પ્રોડક્ટ છે સફેદ કરીને, એક જ વેરાયટી ઇલોરા સફેદ કરીને. તેની મેન ખાસિયતની વાત કરું તો આમાં જે આપણા જે મેન કહેવાય ને લીલી રગ, જે ઉપરથી જે લીલી રગ દેખાય છે, આમાં બહુ માઇનોર હોય છે, લગભગ નથી હોતી એમ તો કહી શકો તો પણ ચાલે. એની મેન મુખ્યત્વે કારણ છે જેથી કરીને આપણા ડિહાઇડ્રેશન 150 પ્લાન્ટ છે આપણા વિસ્તારના, જો કે આપણા સૌરાષ્ટ્રમાં 150 ઉપર પ્લસ ડિહાઇડ્રેશન પ્લાન્ટ છે. એ લોકો શું ચેક કરતા હોય છે કે ખાસ કરીને એ લોકો લીલી રગ જો ચેક કરતા હોય છે, જેથી કરીને જ્યારે એ લોકો આપણે onion ડિહાઇડ કરે ત્યારે જે ચિપ્સ બનાવે ત્યારે એની લીલી રગ દેખાય નહીં અને એક્સપોર્ટ ક્વોલિટી માટે આ બેસ્ટ વેરાયટી છે. અને આનો કલર એકદમ વ્હાઇટ વ્હાઇટ થશે, જેથી કરીને જે કોઈ ફાર્મર અથવા જે કોઈ આપણે જે કાંઈ વેપારી મિત્રો છે આની વધારે પસંદગી કરતા હોય છે. અમે યાર્ડમાં જતા હોય છીએ તો આ ઇલોરા સફેદના ઓલ ઓવર 20થી 30 રૂપિયાનો ડિફરન્ટ અધર કંપની કરતા અમારી ઇલોરા સફેદમાં રહેતો હોય છે. એની મેઇન કારણ તમને કીધું એમ લીલી રગ અને જેનો ગાંઠિયાની સાઇઝમાં જે કાંઈ વ્હાઇટનેસ હોય છે એના હિસાબે એ આપણા વિસ્તારમાં 20થી 30 રૂપિયાનો ડિફરન્ટ પાડે એવી વેરાયટી છે. ગયા વર્ષે થોડુંક કંપની સપ્લાય ઓછું આપી હતી, જેથી કરીને ઓછું આપણા વિસ્તારમાં મળ્યું હતું, પણ આ વર્ષે મળી જશે કંપનીને ઓલ ઓવર. અને આ બે ખાસિયત વધારે આપણા વિસ્તારમાં આ વેરાયટીની ખાસિયત છે.
તો સાહેબ, આપણે જો વાત કરીએ તો ગઈ સાલ મેં એના લાઈવ ફિલ્ડ જોયા હતા, ખેતર ઉપર જઈ અને ઇલારાનો જે આપણું આ સફેદ છે એ મેં જોયું હતું, તો ગાંઠિયો જે છે એ ટૂંકમાં ગરિયા ટાઈપનો થાય છે, બરોબર? પ્રોડક્શનની કેપેસિટી સારી છે, લીલો દોરો નથી પડતો.
સારી છે. નથી પડતો, નહીં.
એના હિસાબથી જ્યારે માર્કેટ રેટ છે પ્લસ મળે છે.
પ્લસ મળે છે, હા.
એટલે અને બીજું કે મેં ગઈ સાલ કે એના આગલા સાલ પણ આપણે આ સફેદ વેચેલું જ છે ઇલોરાનું. તો જેટલા ખેડૂત મિત્ર ટૂંકમાં સફેદ ડુંગળીનું જ્યારે વાવેતર કરવાનું થતું હોય તો ઇલોરાનો વધારે પસંદગી કરે જ છે.
હા, કરે.
એ તો મારો પોતાનો પણ અનુભવ છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઇલોરા કંપનીની ડુંગળી વિશે માહિતી લીધી. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ કે તમે અમારા જે વ્યુઅર્સ છે, અમારા જે ખેડૂત મિત્ર છે કે જે અમારી સાથે જોડાયેલા છે, એમને સારી એવી કૃષિ માહિતી અને ખાસ કરીને ડુંગળીના બિયારણમાં જે આપણે પસંદગી કરવાની અંદર ઘણીવાર એ લોકોને મૂંઝવણ થતી હોય કે આપણે કઈ ટાઈપનું બિયારણ લેવું, તો આજે તમે માહિતી આપી એ હું માનું છું ત્યાં સુધી ઘણા ખેડૂત મિત્રને ઉપયોગી થશે. તો ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને સારી એવી કૃષિ માહિતી આપી છે અને જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. અને તમે હજુ સુધી જો નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતી તાત્કાલિક તમારા સુધી પહોંચતી રહે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.